તેમજ એચએનપીયુના લક્ષણો છે જોવા મળતા હોય છે કોઈ ડિફરન્શિયેટ લક્ષણો છે જોવા મળતા નથી ખાસ કરીને એચએનપી વાયરસ જે છે એ બાળકો ઉપરાંત જોવા જઈએ તો ભેવૃદ્ધમાં અને ખાસ કરીને ઇમ્યુનો કમ્પ્રમાઇઝ હોય છે એમાં લક્ષણો છે થોડા અલગ તારે આવતા હોય છે બાકી સામાન્ય શરદી ઉધરસ અને તાવ જેવા લક્ષણો જે છે એ આ વાયરસમાં આ હ્યુમન મેટાનિમો વાયરસમાં જોવા મળતા હોય છે આ વાયરસ સર ચેપી રોગ છે કે કેવી રીતે આ જે ખાસ કરીને વાત કરીએ તો એચએમપી વાયરસ જે છે એ સામાન્યતઃ હાઈલી કન્ટાજીએસ ડિઝીઝ એટલે કે ચેપી રોગ કહી શકાય એ મુખ્યત્વે જોવા જઈએ તો ડ્રોપલેટ ઇન્ફેક્શન એટલે આપણે શ્વસન તંત્ર દ્વારા જે છે એ ફેલાતો જોવા મળે છે ખાસ કરીને સામાન્ય શરદી જે છે એની સાથે આપણે એને કમ્પેર કરી શકીએ છીએ પરંતુ એના લક્ષણો જે છે એની તીવ્રતા છે વ્યક્તિની રોગપ્રતિકારક પ્રતિકારક શક્તિ ઉપર આધાર રાખતી હોય છે જી

એ બાળકો ઉપરાંત જોવા જઈએ તો વ્યવૃદ્ધમાં અને ખાસ કરીને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય છે એમાં લક્ષણો છે એ થોડા અલગ આવતા હોય છે બાકી સામાન્ય શરદી ઉધરસ અને તાવ જેવા લક્ષણો જે છે એ આ વાયરસમાં હ્યુમન મેટાનીમો વાયરસમાં જોવા મળતા હોય છે આ વાયરસ ચેપી રોગ છે આ જે ખાસ કરીને વાત કરીએ તો એચએમપી વાયરસ જે છે એ સામાન્યતઃ હાયલી કંટાજીએસ ડિઝિઝ એટલે કે ચેપી રોગ કહી શકાય એ મુખ્યત્વે જોવા જઈએ તો ડ્રોપલેટ ઇન્ફેક્શન એટલે આપણે શ્વસન તંત્ર દ્વારા જે છે એ ફેલાતો જોવા મળે છે ખાસ કરીને સામાન્ય શરદી જે છે એની સાથે આપણે એને કમ્પેર કરી શકીએ છીએ પરંતુ એના લક્ષણો જે છે એની તીવ્રતા છે વ્યક્તિની પ્રોગ્રતિકારક શક્તિ ઉપર આધાર રાખતી હોય છે જી

એ બાળકો ઉપરાંત જોવા જઈએ તો વેવવૃદ્ધમાં અને ખાસ કરીને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય છે એમાં લક્ષણો છે એ થોડા અલગ આવતા હોય છે બાકી સામાન્ય શરદી ઉધરસ અને તાવ જેવા લક્ષણો જે છે એ આ વાયરસમાં આ હ્યુમન મેટાનિમો વાયરસમાં જોવા મળતા હોય છે આ વાયરસ સર ચેપી રોગ છે કે કેવી રીતે આ જે ખાસ કરીને વાત કરીએ તો એચએમપી વાયરસ જે છે એ સામાન્યતઃ હાઈલી કન્ટાજીએસ ડિઝીઝ એટલે કે ચેપી રોગ કહી શકાય એ મુખ્યત્વે જોવા જઈએ તો ડ્રોપલેટ ઇન્ફેક્શન એટલે આપણે શ્વસન તંત્ર દ્વારા જે છે એ ફેલાતો જોવા મળે છે ખાસ કરીને સામાન્ય શરદી જે છે એની સાથે આપણે એને કમ્પેર કરી શકીએ છીએ પરંતુ એના લક્ષણો જે છે એની તીવ્રતા છે વ્યક્તિની રોગપ્રતિકારક પ્રતિકારક શક્તિ ઉપર આધાર રાખતી હોય છે જી ખાસ કરીને સર કઈ લોકોમાં વધારે આમ જોવા જઈએ તો સમગ્ર કોઈ પણ વ્યક્તિને ઇન્ફેક્શન છે એ લાગી શકે છે પરંતુ ખાસ જોવા જઈએ તો ઇન્ફેક્શન છે એની માત્રા બાળકોમાં એટલે કે જીરોથી પાંચ વર્ષ અને ખાસ કરીને સિનિયર સિટીઝનમાં આ કેસ જે છે એની સિમ્ટમ જે છે અથવા વકરવાની જોવા મળે છે